ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગનું આયોજન જિલ્લાના ખેલાડીઓને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે અને જિલ્લામાં ક્રિકેટની રમતના સ્તર ઊંચું આવે તેવા આશય સાથે કરવામાં આવી રહ્યું છે, જેની વધુ એક સિઝનનો પ્રારંભ થનાર છે, ત્યારે ફ્રેન્ચાઇઝીઓ માટે ટીમના સભ્યોના ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ પ્રીમિયર લીગના માર્ગદર્શક મુનાફ પટેલના માર્ગદર્શન હેઠળ બીપીએલ સિઝન 4 માટે આઠ ફ્રેન્ચાઇઝીઓ માટે ટીમના સભ્યોના ડ્રો માટેનું આયોજન કેન્ડલ ગ્રુપના ડાયરેક્ટર ઉમેશ વિથાણીના મુખ્ય મહેમાન પદે અને તેમજ બિરલા કોપર દહેજના એચઆર હેડ આનંદ પવાર અને અનુપમ રસાયણના ડાયરેક્ટર ગૌરવ ખુરાનાના અતિથિ વિશેષ પદે કરાયું હતું. ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ દુષ્યંત પટેલે આયોજનને સુંદર પ્રતિસાદ મળી રહ્યો હોવાનું જણાવી પૂર્વ ભારતીય ક્રિકેટર મુનાફ પટેલ તરફથી મળી રહેલ સહયોગ અને માર્ગદર્શન બદલ આભાર વ્યક્ત કરી બીપીએલની જેમ અન્ય જિલ્લાઓમાં પણ આ રીતે આયોજન થઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે આ આયોજનથી જિલ્લાના ખેલાડીઓને તેઓની રમત દર્શાવવા તેમજ સુધારવાની તક મળે છે. આગામી દિવસોમાં મુનાફ પટેલની જેમ અન્ય ખેલાડીઓ પણ ઉભરીને આવશે તેવી આશા વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ઇવેન્ટ ચેરમેન ઇસ્માઇલ મતદાર, ઉપપ્રમુખો વિપુલ ઠક્કર, મનીષ નાયક, સેક્રેટરી ઇસ્તાક પઠાણ સહિતના હોદ્દેદારોના અને ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 4 નો આજે શરૂઆત કરવામાં આવશે. હોટલ રંગીન ખાતે જે ટીમનું સિલેક્શન છે એ આઠે આઠ ફ્રેન્ચાઇઝીની ટીમ અહીંયા બેઠી છે અને જેમ આઈપીએલની અંદર જેમ પ્લેયરની હરાજી થાય છે, એવી જ રીતે અહીંયા આગળ ભરૂચમાં આવી જ સેમ પ્રથા સાથે પ્લેયર્સનું સિલેક્શન કરવામાં આવે છે અને આઈપીએલ રમાડવામાં આવે છે. ગત વર્ષે પણ ખૂબ સારી રીતે મેચ સંપન્ન થઈ હતી અને આખા જિલ્લાના પ્લેયર્સ એ પોતે રજીસ્ટ્રેશન કરી શકે અને રજીસ્ટ્રેશનના આધારે તમામે તમામ ભરૂચ જિલ્લાના દૂર અંતરિયાળ ગામોના છોકરા પણ આ સિલેક્શનમાં ભાગ લે છે અને આઈપીએલ, બીપીએલ જે મેચ રમાય છે એ ખરેખર દિવસે ને દિવસે ગુજરાતમાં એ ફેમસ થવા લાગી છે અને આનું જોઈને ઘણી બધી ટીમ્સ એ જિલ્લાની અંદર અને તેમ ગુજરાતની અંદર આવી મેચની શરૂઆત કરવામાં આવી છે. મને જણાવતા આનંદ થાય કે સિઝન 4ની અંદર પણ એવો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે અને જિલ્લાનું ક્રિકેટ કેવી રીતે, એનું સ્તર કેવી રીતે ઊંચું આવે, મુખ્યત્વે હેતુ એ છે, કારણ કે ગ્રાઉન્ડ લીઝ કર્યા છે. બીસીએ એટલે ભરૂચ ક્રિકેટ એસોસિએશને તમામ એવી સગવડો ઊભી કરી છે જેનાથી ભરૂચમાં બીજા સારા ક્રિકેટર પેદા થાય. ઉદ્દેશ એક જ છે કે જિલ્લામાં મુનાફ પટેલ એ ભરૂચનું નામ રોશન કર્યું, એવો કદાચ બીજા એક કે બે પ્લેયર્સ જે ખૂબ સારું રમે છે અને એ પણ સારી કારકિર્દી બનાવે.